નર્મદા જિલ્લાના કાટકોઈ ખાતે સાંસદ જશુભાઈ રાઠવાની ઉપસ્થિતિમાં તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ગૌરાંગભાઈ બારીયાનો સત્કાર સમારંભ યોજાયો હતો. પ્રાપ્ત વિગત અનુસાર કેન્દ્રીય ચૂંટણી સમિતિની માર્ગદર્શિકા મુજબ પ્રદેશ ચૂંટણી સમિતિ દ્વારા બૂથ પ્રમુખ સંવાદ તેમજ વિધાનસભા સંકલન સમિતિ દ્વારા સંવાદ કરીને સકારાત્મકતા અને સમરસતા સાથે મંડળ પ્રમુખોની ચૂંટણી પ્રક્રિયા સંપન્ન કરવામાં આવી હતી. જે મુજબ નર્મદા જિલ્લાના તમામ તાલુકાઓમાં તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખની વરણી કરવામાં આવી છે. જે અંતર્ગત તિલકવાડા તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ પદે યુવા મોરચાના પ્રમુખ ગૌરાંગભાઈ બારિયાની વરણી કરવામાં આવી હતી અને મહાનુભાવોની ઉપસ્થિતિમાં નવનિયુક્ત પ્રમુખ ગૌરાંગભાઈ બારિયાએ પ્રમુખ પદ સંભાળ્યો હતો. ત્યારે આજરોજ તિલકવાડાના કાટકોઈ ખાતે છોટાઉદેપુર લોકસભાના સાંસદ જશુભાઈ રાઠવા તેમજ અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં નવનિયુક્ત પ્રમુખ ગૌરાંગભાઈ બારિયાને અભિનંદન પાઠવવા માટે સત્કાર સમારંભ યોજાયો. આ કાર્યક્રમમાં ઉપસ્થિત સૌએ નવનિયુક્ત પ્રમુખને ફુલહાર પહેરાવી અભિનંદન પાઠવ્યા હતા. આ કાર્યક્રમમાં ગૌરાંગભાઈ બારિયાએ ઉપસ્થિત સૌનો આભાર વ્યક્ત કર્યો હતો.
દેવલિયા જિલ્લા પંચાયતના કાટકોઈ નવનિયુક્ત આપણા વડીલ વલ્લભભાઈ, મારા સાથી કાર્યકારી મહામંત્રી અલ્પેન્દ્રસિંહ સોલંકી, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ
મૂકી, પણ નિર્ણય ગૌરાંગભાઈ ઉપર લેવામાં આવ્યો. વ્યક્તિગત ગૌરાંગભાઈનું નામ છે, પણ મંડળના પ્રમુખ તરીકે એમને જે જવાબદારી આપી, તમને બધાને થતું છે કે પ્રમુખ બની જાય એટલે તુંબામ તુંબા થઈ જાય, એવું નથી. મેં તો મંડળનો મહામંત્રી, મંડળનો પ્રમુખ, જિલ્લાનો પ્રમુખ, આ બધું જ વેઠી વેઠીના વિક્રમભાઈની જેમ અહીં સુધી પહોંચ્યો છે. એટલે બે ઓકળા બે પગ કેવી રીતે હરખા કરવા એ આ વિક્રમભાઈને અને આ જયેન્દ્રભાઈને બધાને ખબર, મને પણ ખબર, હવે આમને ખબર પડવાની છે.